DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ ખાતે હવે વિદેશી પક્ષીઓનું આગમન શરૂ થવા જઈ રહ્યું છે. ગાયકવાડી રાજમાં ડભોઈ તાલુકાના 22 ગામોની 8000 એકર ઉપરાંતની ખેત જમીનને સિંચાઈ માટે પાણી મળી રહે તે હેતુથી વઢવાણા સિંચાઈ તળાવનું નિર્માણ કરાયું, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ તળાવ પક્ષીધામમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. ડિસેમ્બર માસની શરૂઆત થાય ત્યારથી જ તે વિદેશના પક્ષીઓ ડિસેમ્બર માસની શરૂઆત થાય ત્યારથી જ તે વિદેશના પક્ષીઓ 1000 કિલોમીટરનું અંતર કાપી વિહાર કરી આ તળાવ ખાતે ફેબ્રુઆરીના અંત સુધી વિસામો કરે છે. ત્યારે ચાલુ વર્ષે ડિસેમ્બર પહેલાના સપ્તાહથી જ વિદેશી પક્ષીઓ આગમન કરે છે, પરંતુ હજુ વઢવાણા સિંચાઈ તળાવમાં પાણી ચીચરા થયા નથી. માસને હવે ગણતરીના 2 દિવસ બાકી રહ્યા છે.